નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે 500 ગુણીની આસપાસની આવક નવી જોવા મળી રહી છે ને તમે જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના જીરાના બજારમાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહી છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં લઈને જાણશે મિત્રો.
91, 36, 1, 11, 21, 31, 41, 51, 36, 51, 61, 71, હા, 81, 91, 36, 91, 701, 11, 37, 11, 3711, ઝીલ કદા 37 11 ઝીલ.
3711 રૂપિયાનો ભાવ છે. 3711 રૂપિયાનો ભાવ છે. સુપર કડિયારો ક્વોલિટી છે. 3711 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, અમારે 3711 રૂપિયામાં વેચાણું છે.
પેલા તો 37 11 થયા.
હા, 3711.
અરવિંદ 3300. 32માં 32, 50, 75, 33, 25, 33, 25, 50, 33, 50, આ 33 26 મીરા.
3326 રૂપિયાનો ભાવ છે. 3326 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, 3326 રૂપિયામાં વેચાણું છે.
50, 75, હાલ ભાઈ 33 75, આ 3351 ગોપી 33 51.
3351 રૂપિયાનો ભાવ છે. 3351 રૂપિયાનો ભાવ છે. 3351 રૂપિયામાં વેચાણું છે અમારે.
આ તો ઈ તો આવી ગયો એટલે તમને દીધી.
3351 રૂપિયાનો ભાવ.
2851 હાલ ભાઈ 2851 કેટલી કરજો.
2851 રૂપિયાનો ભાવ છે. 2851નો ભાવ છે. કસ્તરવાળો માલ છે. 2851 રૂપિયાનો ભાવ થયો.
3200 હાલ ભાઈ 32 32 25 50 32 50 થયા. ગીતા તારા હું છે? 75, 33, 3300 25, 33 25, 33 25, આ 33 1 બાલાડી 33 1.
3301 રૂપિયાનો ભાવ છે. આ માલનો 3301 રૂપિયાનો ભાવ છે.
33 51.
3301 રૂપિયાનો ભાવ છે.